વાળા ગુંડાઓની બીકમાં જીવો સરકારી અનાજની દુકાનના જે માણસ બેઠો એનાથી દીવો કે કંઈક કહીશ તો મને નહીં દે બીજી વાત એનાથી બીવો જમીન પચાવી લેવાવાળાથી બીવો મામલતદાર ઓફિસે બેઠેલા માણસોથી બીવો તલાટી મંત્રીથી બીક લાગે છે ગામમાં પેલી સરકારી એમ્બ્યુલન્સ વાળો આવે એની બીક લાગે આટલું બધી બીક માં જીવા પછી ફાયદો શું થયો શું ફાયદો થયો અડધા ખરેખર મરી ગયા ને અડધા જીવતા મરેલા છે તો બીક નો ફાયદો શું થયો હું તો તમને તમારા છોકરા તરીકે એટલી હાથ જોડું છું કે હવે તો થોડુંક તો બોલો આપણે ઝીણાણું નથી કરવું કઈ યુદ્ધ લડવાય નથી જવાનું કોઈ નમસ્કાર મિત્રો કિસાન સંદેશ ચેનલમાં આપનું સ્વાગત છે મિત્રો આ છે ઢુંઢિયા ગામની ઘટના કે જ્યાં ડબલ મર્ડર થયું હતું અને ત્યાં એક દાદા અને એક દાદીની હત્યા કરવામાં આવી હતી તે ગામમાં જઈ અને ગોપાલ ઇટાલિયા લોકોની વચ્ચે જઈ અને સામાન્ય રીતે કોઈ જાતનું ભાષણની સામાન્ય રીતે પોતે શ્રદ્ધાંજલિ આપવા પહોંચ્યા હતા ત્યારે સામાન્ય રીતે એક વાત કરી લોકોની વચ્ચે અને લોકોનો આત્મા જગાડવાનો પ્રયત્ન કર્યો છે મિત્રો જે ગોપાલ ઇટાલિયાની વાત કરવાની અત્યારે જે સ્ટાઇલ છે એ જોઈને તમને એવું લાગશે કે આ ગોપાલ ઇટાલિયા નથી પણ મિત્રો તેની વાત ખૂબ જ ગંભીરતાથી કરવામાં આવી છે અને લોકોના મનમાં બેસી જાય અને લોકોનો આત્મા જાગે તેને લઈને વાત કરવામાં આવી છે કે તમે હવે સેનાથી ડરો છો લોકોનો આત્મા જાગે અને પોતાનામાંથી મરવા વાકે જીવીએ એવું ફીલ ન થાય અને કોઈ પણ સમસ્યા હોય કોઈથી ડર્યા વગર એ સમસ્યાનો સામનો કરે અને અવાજ ઉઠાવે તેને લઈને ગોપાલ ઇટાલિયાએ લોકોનો આત્મા જગાડવા માટે શું કહ્યું છે તે સંપૂર્ણ માહિતી આ વિડીયો છે સાંભળીએ મિત્રો ગોપાલ ઇટાલિયાને કે શું કહ્યું છે મારવાનું નથી ખોટું થતું બે શબ્દો તો બોલશો બે નહીં બોલો જો બોલતા થઈ જશે બધા તો ઘણી બધી સમસ્યાઓ ઓછી થઈ જાય આ એટલું બધું આ છે ને બોલો આપડે કાઠિયાવાડી આપડી પોતાની ખેડૂની ભાષામાં નીંદો નહીં તો ભેળાઈ જાય દાંત થોડી થોડી દાંતડી હવ મારે આપું ખેતર નો નીંદાય તો ભેળાય તો ન જાય બોલતા નથી કોઈ પોલીસ આવે તો બધા ટગર ટગર જોયા કરે જે કે સાંભળી લે તલાટી આવીને ખખડાવે તો જે કે એ સાંભળી લે માથા ભારે માણસો તમને પકડાવે જમીન પડાવી લે બેનો દીકરીઓને હેરાન કરે ટકોરીઓ એ આપણા ઘરમાં આવીને જેમ પાવે વર્તન કરી જાય બધા સાંભળી લે છે કેમ ભાઈ સાંભળી લો છો થોડું થોડું બોલો અમે ટેકો કરશું અમને કેજો પોગા એટલી રીતે અમે મદદરૂપ થાવ પણ તમે બોલશો જ નહીં તો પોલીસ વાળા શું કહેવાનું આપણા ગામની પીડા આપણે ન બોલીએ તો કોને કહેવાનું આ સુરત ની અંદર એક દીકરી એ ગળા ફાવ ખાઈ લેવો પડે પંખે લટકી ખબર છે ને બધા લુખા ટપોરી થતું હોય હેરાન કરતા હતા કે તારે અહીંયા મળવા આવવું પડશે ને કરવું પડશે તેમ કરવું પડશે ન જાણે રામ જાણે હું હું હોય પોલીસ ની દીક જો ગુંડાઓને હોત તો કોઈ ટપોરી ની એવી હિંમત ન થાત કે કોઈની દીકરીની પાછળ પડે અને એને બ્લેકમેલ કરે એવી ને એવી ઘટના આજથી એક મહિના પહેલા વિસાવદર માં બની મને એની ખબર બેદી પેલા પડી દીકરીના મા બાપે કીધું કે અમારી દીકરી આત્મહત્યા કરી લીધી છે પોલીસ વાળા એફઆઈઆર નથી લખતા એને મને કીધું ત્યાર મેન પૂછ્યું કેદી આ ઘટના બની કે ઘટના મહિના પહેલા બની એક મહિના ધક્કા ખાઈ પોલીસ ફરિયાદ નથી લખતા મેં કીધું કેમ આત્મહત્યા કરી તે કે ત્રણ છોકરા હેરાન કરતા હતા હમણાં હમણાં બે ઘટના બની એક સુરતમાં ને એક આયા બે દીકરીઓએ આત્મહત્યા કરી લીધી અહીંયા આપણા બધા બે મા બાપ ની હત્યા થઈ ગઈ ઓલકોટ બ્રિજ તૂટ્યો ન્યા વીસ જણા મરી ગયા ચારે બાજુ મોત ની દુકાન ખુલ્લી છે અને આપણે કઈ બોલતા જ નથી ખબર નહી કેમ આપણે એટલું બધું બંધ થઈ ગયા બોલતા બાપ દાદા ની જમીન ભાઈ ભાગ પડે અને એમાં એક સાહ ઓછો આવે તો તો વી વર્ષ કોર્ટ કેસ લડીએ એક શાહ આવવા નથી દેવાનો સહન ન થાય કેનો વધારે લઈ ગયો પછી આપડે ગુજરી જાય તો આપડા છોકરાને હોકતા જાય આ એક વધુ નથી સહન પણ આટલું બધું ખોટું થાય છે તો કરોડો લોકો સહન કરી જાય છે કોઈ બોલતું નથી બધા જેમ હોય એમ હાલે છે રોડ ખરાબ હોય તો હાલે છે માં પાણી ભરાય તો હાલે છે ગમે એવું બે મોત માણા મરે તો હાલે છે નકલી દૂધ વેચાય છે ઝેરી દૂધ નકલી નહીં ઝેર વાળું કે તો બધા પીવે છે કોઈને એમ નથી લાગતું કે આટલું બધું ખોટું થાય છે ગોપાલભાઈના ભાગનું ગોપાલ બોલ છે મારા ભાગનું હું બોલું છું ગોપાલના ભાગમાં આટલું આવશે તો ગોપાલ આટલું બોલશે તમે આટલું નહીં બોલો આટલું કેમ નહીં બોલો અને કેમ નથી નહીં બોલે હું ફાયદો છું તો આજે આ દુઃખસ ઘટના ના સંદર્ભમાં મારી તમને વિનંતી છે કે આ કોઈ પહેલી ઘટના નથી અને આ છેલ્લી નથી આની પહેલા એટલી બધી વખત આપણી ઉપર જુલમ થયા આ પહેલા

કે મા બાપ એમ કે જે થયું થયું હોવા અમારે કાંઈ કરવું નથી દીક ગુનાને લાગવી જોઈએ એના બદલે દીકરીનો પરિવારને બીક લાગે કઈ હદની સિસ્ટમ છે ચોરો ચોરી કરીને વહી જાય છે ખૂની ખૂન કરીને વહી જાય છે બુટલે કરો દારૂ વેચીને વઈ જાય છે કોઈને પોલીસની બીક નથી તો કામ આપણે બોલતા જ નથી આપણો હાથમાં મરી ગયો છે આપણો હાથમાં ઝાગતો નથી હવે આપણે ખાલી હરતું ફરતું હાડપિંજર પિંજર છે આપણી અંદરનો માણસ ક્યાં કેમ કે એક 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 મરેલો માણસ પડ્યો પાટું મારો તો હલે નહીં જીવતા માણસ પાટું મારો તો સામો થાય વળતા પડે જો આપણો આત્મા મરી ન ગયો હોય તો આપણને દુઃખ લાગવું જોઈએ આઘાત લાગવો જોઈએ દરેક ઘટના ની અંદર આપણને અંદર થી બળતરા થવી જોઈએ આ તો ખોટું છે પણ આપણો હાથમાં મરી ગયો પછી આપણને શું ફરક પડે રોડ તૂટી ગયો નાળું તૂટી ગયું ખૂન થઈ ગયું દારૂ વેચાય છે ડ્રગ્સ વેચાય છે દીકરીઓની છેડકી થાય જે થાય તે આપણો જ હાથમાં મરી ગયો પછી આપણને કઈ ફરક નહીં પડે હું તમને નાનો છોકરો છું તમારા બધા કરતા મારી ઉંમર બહુ નાની છે અનુભવ એ નાનો છે સમજણ મારી બહુ નાની છે પણ હું તમને હાથ જોડું છું કે હાથમાં જગાડો આ બહુ ખોટું મિત્રો હજી પણ આ વિડીયો અધૂરો છે તો ખાસ છેલ્લે સુધી સાંભળવાનું ના ભૂલશો ગોપાલ ઇટાલિયાએ હવે જે કહ્યું છે તે ખૂબ જ મહત્વપૂર્ણ છે મિત્રો ગોપાલ ઇટાલિયાએ લોકોની સામે હાથ જોડીને કહ્યું છે કે હવે આજે હાથમાં તમારો નહીં જાગે તો ક્યારે જાગશે આટલું આટલું ખોટું કામ થઈ રહ્યું છે દરેક ક્ષેત્રમાં ખોટું થઈ રહ્યું છે માત્ર આપણે કોઈ જગ્યાએ બાંધવા જવાની જરૂર નથી પણ માત્ર તમે જાગૃત બનો અને તમે એકલા હોવ તો પણ વાંધો નહીં કોઈની સાથે જરૂર નથી તમે એકલા પણ પ્રશ્ન ઉઠાવી શકો છો ગોપાલ ઇટાલિયાએ પોતાના અનુભવની પણ વાત કરી છે શું કહ્યું છે ગોપાલ ઇટાલિયાએ ચાલો સાંભળીએ આ વિડીયોમાં આ વિડીયો દરેક લોકોને ખાસ શેર કરજો અને તમે કોમેન્ટ ચોક્કસથી કરજો કે આ વિડીયો તમને કેવો લાગ્યો છે જોએ ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું છે ખોટું થઈ રહ્યું છે ખાલી આ એક ઘટનાની વાત નથી કેટલી ઘટના છે તમે વિચારો છાપું ખોલો ચારો તરફ લોહી નીતરતું છાપું આવે છે આપણા હાથમાં

વ્યાજના ચક્રમાં ફસાયો જમીન પડાવી લીધી મામલતદાર ઓફિસ બાદ ધરણા કર્યા તલાટીનો ઘેરાવો કર્યો ખાડો ભરાતા લોકોએ આક્રોશ વ્યક્ત કર્યો જાણે કે આપણે અહીંયા ધરણા કરવા જૈનમાં હોય આખા આપણે આખી જિંદગી ધરણા વઈ જઈએ બો થાય પકડાય તો એ પકડાય પછી તો કઈ પાછળ તો કઈ થતું જ નથી આત્મા જગાડો ભાઈ કાંઈ કરવા કરાવવું હોય આત્મા ઝગાડો ગુજરાત આપડું છે આ ભો આપડે છે આ મલક આપણો છે આ મલક બરબાદ થાય આ ભોં બરબાદ થાય તો આપણે કેવી રીતે આબાદ બાદ આપણો ઉદ્ધાર નહી થાય જો જમીન આપડી આ વ્યવસ્થા બગડશે તો એટલે હું તમને વિનંતી કરવા આવ્યો છું માત્ર એક જ ઘટનાની વાત નથી કરવી કેમ કે એક જ પીડા હોતી તો કોઈ પીડા જ નથી અહીં તો જેનો જ પગલું ભરો એનકોટ પીડા છે કે મારી વાત ખોટી છે તો બધાને મારી એટલી વિનંતી છે થોડું થોડું બોલો અવાજ ઉઠાવો ડરો ડરી ડરીને કઈ ફાયદો નથી બોલશો તો બે દી મોડું મોત આવશે મૂંગા રહે તે દી તે દી ઉપાડ લે મારી વાત સાચી છે ખોટી છે બે જણા ભાગતા હોય હામા થાવ તો બચવાની સંભાવના રહે પણ હામાં જ ન થાવ તો ખોબા પડી જાય તો જે કઈ સમાજના પ્રશ્નો છે ખેડૂતોના ગામના મહિલાઓના વંચિત વર્ગના પુરુષોના વેપારીઓના એમાં થોડું થોડું બોલો અવાજ ઉઠાવો વિરોધ કરતા શીખો ખોટું હોય એનો વિરોધ કરો સાચું હોય એને પ્રણામ કરો એમાં વાંધો પ્રણામ કરવાના પણ ખોટું છે છે આખા ગુજરાતમાં નકલી દૂધ બેફામ વેચાય આજે મને અમરેલી ના સમાચાર વોટ્સએપમાં કોકે મોકલ્યા છે હજુ એની ખાતરી કરીશ પાક્કું કરીશ માહિતી મેળવીશ પછી બોલીશ મારા વોટ્સએપમાં એક સમાચાર આવ્યા ઝેરી દૂધ વેચાય છે કેમિકલ વાળું દૂધ ભરી દે છે ખોટા ફેટ વધારવા માટે થાય યુરિયા ખાતર બધા અલગ અલગ તેલ શેમ્પુ આપણા પેટનું પાણી ન થયલતું ઝેર પી ગયા પછી પાણી ન થયલતું તો હું શું કેવામાં આવું મારે શું કેવાનું ધારાસભ્ય તો ઠીક છે એ તો નાની વસ્તુ છે સમાજ મોટો છે સમાજ નું હિત થતું હોય સમાજ અરે ખોટું થતું હોય તો બોલવાની જવાબદારી બધાની નથી બધાની બધા છે નથી નથી એ મોટી મોટી તકતી કે આજીવન માથા પર પડી રહે સમાજ છે મોટી તકતી છે એ આજીવન અખંડ રહેવાનો માણા મરી જાય પણ સમાજ નો મરે સમાજ સમાજ છે એ અનંત કાળો સુધી હાલ સમાજમાં આવું થાય આજ કાઠિયાવાડ ના અનેક ગામડામાં બધી જ્ઞાતિના ભાભલા અને આપડા માયુ રહેશે એકલા રહેશે શહેરમાં એને ફાવે નહીં અમુક કિસ્સામાં શહેરમાં પોહાય એમ ન હોય અમુક કિસ્સામાં શહેરમાં બીજી તકલીફ પડતી હોય એકલા પડી જતા હોય એટલે અહીંયા રે હાથે રોટલા ઘડી ખાય નાનું મોટું સીમ શેઠે ફરે મંદિરે દેવ દર્શને જાય કથા કીર્તન કરે શાંતિ જીવે એને હવે કોઈક મારી નાખ્યું તો સલામતી ક્યાં વિચારો બધા ક્યાં સલામતી છે અને મારા પછી ચોર નથી મળતા આપડે ટુ વ્હીલરને અમરેલી જાવી તો આપણને તરત પકડી લેશે ક્યાં હેલ્મેટ વાહ આપણી પાસે હેલ્મેટમાં હોય તો ગુનો છે એની પાસે છરો હોય કોશ હોય તો ગુનો નથી તો આત્મા જગાડો ભાઈ વડીલો મારી તો બધાને આજે કાંઈ ભાષણમાં દિવસ નથી આય કાંઈ ભૂલાય નહીં મારી વિનંતી એટલી છે હું તમારો દીકરા તરીકે કહું છું કે કાંઈક થોડોક મનને ધંધોળો બધા પોતાના આત્માને જગાડો કે બહુ ખોટું થઈ રહ્યું છે નહીં બોલો તો બધાના ઘરે આવશે એક હિન્દીનો એક બહુ સારો શેર છે કે લગી હે આગ તો કઈ ઘર આયંગે જદ મે સિર્ફ મેરા મકાન થોડા આગ લાગે તો મારા ઘરે નહી આવે ગામમાં કોઈ એક ઘરમાં આગ લાગી છે એનું હુતો શું તો એ તો આગ છે ગમે એના ઘરે ચડી જાય સમાજમાં કઈ ખોટું થતું હોય અન્યાય અનિતિ શોષણ અત્યાચાર આવું કઈ હોય તો જાગૃત બનવાનું અવાજ ઉઠાવવાનો અને શોષણની સામે તાકાતથી બોલવાની જવાબદારી આપણા બધાની છે આજે આપણે સાહેબ રજૂઆત કરી છે તમે બધા સાંભળ્યું ફિંગરપ્રિન્ટ થી લેકનોલોજી જોકે આ બધાની ટેવ પાછી એવી હોય કે છેતરી જાય એટલે મારે એનું ધ્યાન દોરવું પડ્યું કે હું નહીં ખબર ન હોય તમને ગમે ઉજ પાડવી પડે બરાબર આપણે કીધું કે ભાઈ એમ પકડાય પછી મેચિંગ કરવાની પહેલા તમારી પાસે સરકાર પાસે હજારો ફિંગરપ્રિન્ટ ડેટા હોય અમારી જેવા આંદોલન કરતા હોય વિરોધ પ્રદર્શન કરતા હોય એફઆઈઆર થાય કેસ કરે ને એમાં અમારી ફિંગરપ્રિન્ટ લઈ લે એ ફિંગરપ્રિન્ટ ગાંધીનગરના એક ઓનલાઈન સર્વર ઉપર હોય માની લો કે દસ લાખ ફિંગરપ્રિન્ટ માં સરકાર પાસે ઓનલાઈન ડેટા હોય કોમ્પ્યુટરમાં અહીંથી જે ફિંગરપ્રિન્ટ આવી એ ફિંગરપ્રિન્ટ મશીનમાં નાખે એટલે ઓલા દસ લાખ હારે મેચ કરે ને જો મેચ થઈ જાય તો તારો કઈ બગડાઈ જાય

હવે ક્યાંક મારી ફિંગરપ્રિન્ટ મેચ કરે દસ લાખ ના ડેટા બેઝ માં મેચ થઈ જાય એટલે ઓલી ડિટેલ મળી જાય કે ન મળી જાય હવે પકડાય પછી ક્યાં મેચ કરવાની છે પેલા મેચ કરો ખબર પડે કે આ તમારી ડેટા માં છે ઓલા રમેશભાઈ ને હારે મેચ થઈ ગાલો રમેશ ને બોતવાનો જો એમ લાઈન કરો ઊંધો હાલે છે આવે પછી કરશું પણ આવી ગયા પછી ક્યાં કરવાનું હા આમ આ તો ભૂલું થઈ ગયું અમારી માં નું કે મને એટલો ભણાવ્યો એટલી ખબર પડે થે તો અમારે એ સેવા બાક ડેટા દરેક એફઆઈઆર થાય ઊભા ઊભા ફિંગરપ્રિન્ટ લેવાય જાય કોર્ટમાં ફિંગરપ્રિન્ટ આપ્યા વગર કોઈને ને લઈ સાંભળો કરી ફિંગરપ્રિન્ટ લીધા વગર કોઈ આરોપી કોર્ટમાં ન લઈ જાય ગમે એવો કેસ હોય બીડી પીવાનો હોય દારૂ પીવાનો હોય ફિંગરપ્રિન્ટ લેવી ફરજિયાત હોય આખા ગુજરાતમાં જેટલી એફઆઈઆર થાય એ બધાના ફિંગરપ્રિન્ટ સરકારના ડેટામાં હોય ઈ ડેટાની અંદર એવું લખેલું હોય કે દારૂ પીવાની ફિંગરપ્રિન્ટ તો કે આ પાંચ લાખ એક્સિડન્ટની ફિંગરપ્રિન્ટ તો કે આ ત્રણ લાખ ઘરખોડ ચોરી કરવાની તો ક્યાં આઠ લાખ ઈ નોખું હોય એટલે દારૂ પીવાના ફિંગરપ્રિન્ટના ડેટામાં આ ફિંગરપ્રિન્ટ જ નાખવાની જેમ કે તો મેચ જ ન થાય ઈ તો ડાબુડીયામાં પકડેલા છે તમારે ચોરના ડેટામાં ફિંગરપ્રિન્ટ નાખે ભાગમાં હોય તો ભેગું થઈ જાય ન હોય તો એક નવી ફિંગરપ્રિન્ટ આવે હવે આ બહુ કાયદાનું ટેકનિકલ જ્ઞાન છે એ કોઈ પ્રશ્ન નથી પણ મારી તમને બધાને બે હાથ જોડીને પાછી વિનંતી છે કે ભાઈઓ તમારો હાથમાં જગાડો મનને પૂછો કે આ બધું વ્યાજબી છે કે ગેરવ્યાજબી છે બધાય આપણી લાચારીનો ફાયદો ઉઠાવે છે આપણે સહન કરી લેવી છે અને એનો ફાયદો બધા લઈ જાય છે ને છેલ્લે આપણે ભોગવવું પડે પણ આવું કે કેટલો સમય હાલશે અને આવું હું કામ હાલવા દેવું હડાભાઈને એક સાહ વધુ ન જવા દેતા આપણે બાકી બધો અન્યાય હાલી જાય તો વિચારો એવી મારી બધાને વિનંતી છે મારે કઈ બોલવામાં ભૂલ થઈ હોય તો મને માફ કરજો હું નાનો માણસ છું પણ મેં મારી લાગણી વ્યક્ત કરી ગામડાના છોકરા તરીકે કેમ કે હું ગામડાનો માણસ અહીં મારું ચિંડી ગામ છે ઉમરાળા તાલુકા ગામડાના માણસની ની આપડી એક લાગણી ગામડા હોય આપણા પોતાના વતન સાથે હવે આપણે બીજી હો ઉપાધિ છે ગામમાં હવે વેપાર ધંધા નથી છોકરાને ભણાવવાની વ્યવસ્થા નથી રોજગાર નથી એ બધી ઉપાધિ વચ્ચે જીવવી છે તોય કે જેવું હોય એવું એમાં નવી ઉપાધિ આવી ગમે ત્યારે ગમે ગામમાં ખૂન ચોરી થઈ જાય તો જવાનું ક્યાં શહેર જઈએ કે ગયા હવે આપણે તો જવું ક્યાં તો બધા પોતાના મનને ઢંઢોળો આત્માને પૂછો કે આ બધું યોગ્ય છે કે અયોગ્ય છે સમાજની શક્તિ બહુ મોટી શક્તિ હોય છે સમાજની શક્તિ જાગે તો બધી જ તે ખોટી વ્યવસ્થાઓ દૂર થઈ જતી હોય છે એટલે આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે આપણને બધાને ભગવાન બળ આપે આપણું મન જાગૃત થાય આપણે વિચારતા થઈએ આપણી સાથે અન્યાય થતો હોય તે આપણે બોલતા થઈએ અવાજ ઉઠાવતા થઈએ ભલે હું એકલો કોઈની વાટે રહેવાની જરૂર નથી કે બધા આવે પછી હું બોલીશ બધા આવે તો આપણે એકલા બોલવા હું એટલા વર્ષો સુધી એકલો જ બોલતો તો ને આ તો હવે ટોળું થઈ ગયું છે રાહ નથી આટલા વર્ષ હું એકલો બોલ્યો કોઈ અમારી પાસે ટોળું નહોતું અમને મારી મારી ભૂખાકટને થાય અમારે બોલીશવાળા જેમ તે એફ માં લઈ જાય ઘોનાળી ડાક્ટર તો અમે કંઈ એવું નથી વિચાર્યું બધા આવે તો જ બોલું બોલો ઈશ્વર સાંભળે છે ગુજરાત ના કોઈ છેડે કોઈ માણસ તમારી વાત સાંભળતો હોય બે જણા કાયમ સાંભળતા હોય એક જનતામાંથી કોઈક કોક માણસ ને ઉપર વાળો તમારી નિયત હોય તમે સાચાઓ તો બોલો બોલશો તો એનો ભાર પડશે અને બધું આ ખોટું થયેલું છે ઓછું થશે આ દુઃખના પ્રસંગમાં હું શ્રદ્ધાંજલિ પાઠવું છું આપણા દાદા અને બાને ભગવાનને પ્રાર્થના કરી એમના આત્માને શાંતિ આપે અને આશા એવી રાખીએ કે બે ચાર દિવસની અંદર જ તે કઈક પગેરવાનું મળી જાય જે કઈ પણ ખૂની માણસો ચોર માણસો છે એ પકડાઈ જાય અને એની તપાસ પૂરી થવી જોઈએ કે આ ખૂની માણસ છે એની પાછળ કોણ છે એકલો હિંમત ન કરે તો એને કાકોક પોલીસ વાળાનો ટેકો હોય કાકોક માથાભારે માણસ નો ટેકો હોય કા એને કોઈ રાજકીય માણસ નો કઈ તો પકડાય પછી ખબર પડે કોણ છે ને એની પાસે કેવા માણસ એ બધી તપાસ થાય એની કાળજી રાખવાની છે મારા લાયક કઈ જરૂર હોય તો મને સંભાળજો હું મારતા ઘોડે આવી જાઈશ પાછો અહીંયા વાહ સરસ બરાબર છે એટલે કાલે હું ઓલી સંકલન સમિતિની બેઠક હતી કલેક્ટર હારે સવારથી મિટિંગ હતી ને બપોર હા જુદી અનેક અલગ અલગ અધિકારીઓ આરે મારી મિટિંગ હતી તો એટલે કાલેને કાલે સમાચાર તો મને મળ્યા ફોન પર વાત ય થઈ હતી પણ કાલે હવાય એમ મોતું નહીં મારાથી એટલે હું આજે આવ્યો છું એ બદલય મોડો આવ્યો એની માફી છે મારી પણ પાછો પાછો મને તો તો હું હું જરૂર પ્રમાણે બરાબર છે હવે તમે બધા રજા રજા કરો ખરેખર તમારા વિસ્તારોમાં પણ આવી નાની મોટી ઘટનાઓ બનતી હશે મિત્રો તેને લઈને અવાજ ઉઠાવો અને દરેક લોકોને જાગૃત કરો અને કઈ પણ તમારે કામકાજ હોય તો ગોપાલ ઇટાલિયનનો સંપર્ક કરો તમે જો ખોટી રીતે જે કાંઈ થતું હશે તેને લઈને અવાજ ઉઠાવતા હશો તો ગોપાલ ઇટાલિયા ચોક્કસથી તમને સમર્થન આપશે અને ચોક્કસથી તમને સલાહ સૂચન આપશે તમને હિંમત આપશે મિત્રો આવા જ વિડીયો જોવા માટે આ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો હવે મળશું કાલે એક નવા વિડીયો સાથે તો રજા આપશો ધન્યવાદ